નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના જીરુના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના વિડીયોની અંદર કે અઠવાડિયા દરમિયાન જીરુના સરેરાશ બજાર ભાવ કેવા રહ્યા હતા. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ 2351થી 3821 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 2025થી 3600 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વાંકાનેર માર્કેટ યાર્ડ 3200થી 3880 રૂપિયા. આગળ વાત કરીએ હળવદ 3200થી 3732 રૂપિયા. આગળ વાત કરીએ જસદણ માર્કેટ યાર્ડ 3000થી 3790 રૂપિયા. મિત્રો, આજે જીરુના બજાર ભાવમાં સારી એવી થોડીક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. બોટાદ માર્કેટ યાર્ડ 2100થી 3745 રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ 3150થી 3680, કાલાવડ માર્કેટ યાર્ડ 2280થી 3560 રૂપિયા, જામજોધપુર 3201થી 3751 રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ 3652થી 3652 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 3300થી 3750 રૂપિયા. આગળ વાત કરીએ મોરબી માર્કેટ યાર્ડ 3250થી 3730 રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ 3050થી 3550 રૂપિયા, ભચાઉ માર્કેટ યાર્ડ 3550થી 3700 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડ 3435થી 3751 રૂપિયા.
તો ખેડૂત મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે.
મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આજના મિત્રો જીરુના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, અઠવાડિયા દરમિયાન જીરુના સરેરાશ બજાર ભાવ આ મુજબ રહ્યા હતા.
આજે મિત્રો જીરુના સરેરાશ બજાર ભાવની વાત કરીએ તો આજે જીરુના સરેરાશ બજાર ભાવ 3000.